જય જય ગરવી ગુજરાત.
દીપે અરુણું પ્રભાત, જય જય ગરવી ગુજરાત.
ગુજરાત તને
જય જય ગરવી
ગુજરાત તને વંદન.
ધ્વજ પ્રકાશ છે.
नमस्कार, मैं हूं डॉक्टर are are Mishra. आप देख रहे हैं LOKRAKSHAK NEWS। आज यहाँ जलालपुर में एक बहुत बढ़िया कामगिरी लोगों के लिए बनाई है, जिसमें लोगों के बहुत सारे काम यहाँ इजी हो जाएंगे और इसके लिए किसी वकील के साथ या किसी और जगह जाकर के धक्का खाने की जरूरत नहीं है। और हमारे मामलतदार जलालपुर में हमारे सर बताएंगे, गढ़वी साहब, कि ये जो कामगिरी कैसे हो रही है और किस ढंग से लोगों को ये सहूलियत जल्दी मिलेगी। तो सर, आप बताएंगे ये काम कैसे होगा, आप गुजराती में बता सकते हैं।
નમસ્કાર, હું ડેપ્યુટી મામલતદાર ગઢવીભાઈ જલાલપુરમાંથી બોલું છું કે આ જલાલપુર જનસેવા સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ મહેરબાન કલેક્ટર સાહેબ, અધિક કલેક્ટર સાહેબ, આરએસી સર, પ્રાંત સાહેબ જનમ ઠાકોર સાહેબ અને મામલતદાર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આ જનસેવાનું આ એક સુંદર મજાનું નવું અતિ આધુનિક જનસેવા બનાવવામાં આવેલ છે, જેમાં આ દરેક પબ્લિક જે દૂર દૂરથી આવે છે ગામડાથી, એના માટે એકદમ સુલભ સ- સ- વ્યવસ્થા મળી રહે તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
હમ હમ
ઝીણામાં ઝીણું અરજદાર ગામડેથી આવતા હોય તો તેના માટે સર્વપ્રથમ તો બેસવાની વ્યવસ્થા છે, બાંકડાઓ મૂકેલા છે, ખુરશીઓ મૂકેલી છે, ઉપર પંખાઓ મૂકેલા છે, પીવાના પાણીની વ્યવસ્થા છે.
બરાબર.
અને બીજી વસ્તુ કે જેને કહેવાય કે પાંચ ચાર બારીઓ છે, જેમાં ચાર ઓપરેટરો છે.
આ બાજુ, આ બાજુ. હમ
કોઈ બી અભણ વ્યક્તિ પણ આવે તો એક ટોકન વ્યવસ્થા રાખવામાં આવેલી છે. સીધું ટોકન કાઢીને એ મને સંપર્ક કરે કે ભાઈ, મારે આ ન- નકલનું કામ છે, તો ભાઈ એક નંબરમાં જતા રહો.
અચ્છા, પહેલા આવી કાઢીને બટન દબાવવાનું. આ બાજુ આવે.
આધાર કાર્ડનું આધાર કાર્ડનું કામ છે તો કે ભાઈ તમે ત્યાં જતા રહો અ, ચાર નંબરની બારીમાં. આવક જાતિના દાખલા છે તેના માટે તમે બે નંબર અથવા ત્રણ નંબરમાં જતા રહો. એટલે દરેક ગરીબમાં ગરીબ માણસ કે અભણ માણસ પણ આવે પણ એના માટે સરળ વ્યવસ્થા મળી રહે.
બરાબર.
બહાર જે જે દાખલાની એને જરૂર છે, આવક જાતિના, non criminal, senior citizen, domicile, ration કાર્ડને લગતું તમામ બોર્ડ પણ મારેલું છે અને અમારો સ્ટાફ પણ એકદમ પોઝિટિવ છે. બંને અ, બીજા હોમગાર્ડ્સની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે કે જેથી કરીને અ, કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે. ટૂંકમાં ઝીણામાં ઝીણી વિગત અમે ધ્યાનમાં રાખીને મહેરબાન મામલતદાર સાહેબ ઈસરાણી સાહેબના માર્ગદર્શન હેઠળ આ નવું જનસેવા આ પબ્લિક માટે અમે ગઈકાલે ખુલ્લું મૂક્યું છે અને જેનો અમે બધાને આવકારીએ છીએ. ધન્યવાદ.